અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના તત્વાવધાનમાં ગુજરાત ઝોન દ્વારા અખંડ જ્યોતિ કળશ રથયાત્રા માટે પંચમહાલ ઉપઝોનની મીટીંગ ગાયત્રી શક્તિપીઠ સંતરામપુર ખાતે યોજાઈ. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં આવેલ પાવન ગાયત્રી શક્તિપીઠ સંતરામપુર મુકામે દાહોદ, પંચમહાલ અને મહીસાગર જિલ્લાના વરિષ્ઠ સક્રિય ગાયત્રી પરિજનોની ઉપસ્થિતિમાં આગામી સમયમાં શાંતિકુંજ હરિદ્વારથી આવનાર અખંડ જ્યોતિ કળશ ત્રણેય જિલ્લાના ગામે ગામ, જન જન સુધી પહોંચાડવા માટે શતાબ્દી વર્ષ 2026ની ભવ્ય ઉજવણી કરવા, તાલુકા દીઠ રૂટ પ્લાનિંગ કરવા અને જ્યોતિ કળશનું મહત્વ, યાત્રાની આચારસંહિતા વગેરેનું માર્ગદર્શન આપવા ગુજરાત ઝોન પ્રભારી શ્રી અશ્વિનભાઈ જાની, હિરેન રાવલ, રમેશ જોશી, રામજીભાઈ ગરાસિયા દ્વારા દરેક પરિજનોએ યુગ સંદેશ આપ્યો હતો. આ કાર્યક્રમનું સમાપન ઉપઝોન સહ સંયોજક શ્રી બચુભાઈ ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ચા, પાણી, ભોજનની વ્યવસ્થા ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંતરામપુર દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી.
પૂજ્ય શ્રદ્ધેયા શૈલીદીના શુભ આશીર્વાદ, દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયના પ્રતિ ઉપકુલપતિ અને આપણા હૃદયના સમ્રાટ, મિશનના સમ્રાટ એવા આદરણીય પૂજ્ય ડૉક્ટર ચિમનભાઈ પંડ્યાજી, યુગતીર્થ શાંતિકુંજની પ્રેરણા પ્રકાશ આજે સારા વિશ્વભરમાં વ્યાપ્ત બની રહ્યો છે અને એવા એમના નેજા હેઠળ આજે સમગ્ર ભારત વર્ષમાં અખંડ જ્યોતિ કલશ યાત્રા સારા જગતને ઝકઝોર કરી રહી છે. જન જન સુધી, ગામ ગામ સુધી, તાલુકા જિલ્લાથી દરેક જગ્યાએ પરિભ્રમણ કરી રહી છે અને જ્યોતિ પ્રકાશ એ 21મી સદી ઉજ્જવળ ભવિષ્યની કામના લઈને, વિશ્વમાં વસુધા કુટુંબકમની ભાવના લઈને, એટલું જ નહીં, ગુરુદેવ અને માતાજીનું સપનું મનુષ્ય માત્રનું કલ્યાણ કરવાની યોજના એ સાકાર થતી જોઈ રહ્યા છે. સતયુગની વાપસી થઈ રહી છે. 2026 પછી આપણે દેખી શકીશું. અને આવા વિષમ સુવર્ણ વેળાએ આપણે બધાએ આજે અમારા પંચમહાલ ઉપઝોન નું ઉપકેન્દ્ર સંતરામપુર મુકામે સારા ઉપઝોનની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને આ પંચમહાલ ઉપઝોનમાંથી દરેક જિલ્લા સમન્વયકો, સમન્વય સમિતિ સાથે તાલુકાના દરેક સંયોજકો, દરેક અલગ અલગ અમારા આંદોલનના વરિષ્ઠ સનિષ્ઠ કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. ત્યારે હું પહેલાં તો આપ સૌનો હૃદયપૂર્વક આપનો શબ્દના પુષ્પ વડે આપને અમે નમસ્કાર વંદન સાથે સ્વાગત કરીએ. હંમેશા
એક વિશેષ માહિતી શાંતિકુંજ હરિદ્વારની વિશ્વવિખ્યાત વિશ્વવિદ્યાલય, જેને હાર્વર્ડ અને મેસિએટ યુનિવર્સિટી તરીકે ઓળખાય છે, એમાં ભૈયાએ એક ઉદ્બોધન આપ્યું હતું અને એમાં વિષયનું નામ હતું પર્સપેક્ટિવ ઓન એજ્યુકેશન. એ ઉદ્બોધન આ બંને યુનિવર્સિટીમાં પાઠ્યક્રમ તરીકે સામેલ કરવામાં આવ્યો છે. 3 દિવસ પહેલા એ લિથુઆનિયા છે, ઇટલી બાજુનો વિસ્તાર છે, ત્યાં ભારતીય સંસ્કૃતિ કેન્દ્ર છે, એમાં ભારતના રાજદૂત અને લિથુઆનિયાના રાજદૂત એ બંનેનો સંપર્ક કરી અને એવું નક્કી કરવામાં આવ્યું કે આપણું સમગ્ર વાંગ્મય એ કેન્દ્રમાં સ્થાપિત કરવામાં આવે અને એ વિચારોને જન જન સુધી પહોંચાડવામાં આવે. એ આપણા માટે એક કલગી મૂકીએ એવો એક વિચાર છે, કારણ કે ભારતે સમસ્ત વિશ્વને અજસ્ર અનુદાન આપ્યું છે અને ભારત શિરોમણી બનવા જઈ રહ્યો છે એ વાત આમાં છે. પરમ પૂજ્ય ગુરુદેવ, પરમ વંદનીય માતાજીની સૂક્ષ્મ ઉપસ્થિતિમાં બિરાજમાન, મને 2 દિવસથી એવો વિચાર આવે કે ધૈર્યની મૂર્તિ, સહનશીલતાની પ્રતિમા અને ચટ્ટાનની જેમ અડીખમ સંઘર્ષ અને સમસ્યાઓમાં પણ હંમેશા ઊભા રહે અને પ્રેરણા પણ એ રીતે અડીખમ ઊભા રહેવા માટેની આપે એવા પરમ આદરણીય ગુજરાત ઝોનના પ્રભારી શ્રી જાની સાહેબ. અસર થઈ નહોતી, કારણ કે એમને ત્યાં નિયમિત યજ્ઞ થતો હતો. કોરોનામાં ઇમ્યુનિટી વધારવા માટે ડોક્ટર, આપણે તો કરીએ, પણ ડોક્ટર અમદાવાદમાં 500 ડોક્ટરોએ એક અઠવાડિયા સુધી યજ્ઞો કર્યા હતા. એટલે છાપામાં આવ્યું, એમને મળવા ગયો હતો 6 મહિના પછી કોરોના પછી.
વિશ્વ જગમગાય. આપણને ખૂબ જ માર્મિક સુંદર માર્ગદર્શન આપણને આપ્યું. આપણે સૌ વરિષ્ઠ કાર્યકર્તાઓ, સક્રિય કાર્યકર્તાઓ, જૂના કાર્યકર્તાઓ છીએ. ગુરુદેવનું જે ચિંતન, ચરિત્ર અને વ્યવહારની જે વાતો છે, વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ અને સમાજ નિર્માણની અંદર કઈ રીતે આપણે આગળ વધવું, એના માટે માર્મિક એક આ સુંદર માઇક્રો પ્લાનિંગના સંદર્ભમાં એમણે માઇક્રો મુદ્દાઓ રજૂ કર્યા. જો આપણે આપણા જીવનની અંદર ધારણ કરીશું અને એના માટે જન જન સુધી પહોંચવા માટે અખંડ જ્યોતિ રથયાત્રા આવી રહી છે, તો એના સંદર્ભમાં આપણે આગળ વધીએ છીએ. આગળના
જ્યોતિ કલશની બ્લુપ્રિન્ટ ઉપર જઈએ છીએ તો હું હવે બાલાસિનોરમાં 25/1થી 29/1 કુલ 5 દિવસ આપેલા છે. વીરપુરમાં 30/1થી 2/1/2/25 સુધી એટલે 3 દિવસ આપ્યા છે વીરપુરને. ખાનપુરને 2/2/25થી 7/2/25 સુધી એટલે 6 દિવસ આપ્યા છે. લુણાવાડાને 8/2/25થી 13/2/25 સુધી 6 દિવસ આપ્યા છે. કડાણાને 14/2/25થી 18/2/25 સુધી એટલે 5 દિવસ અને સંતરામપુરને 19/2/25થી 26/2/25 સુધી એટલે 8.
હિરેનભાઈ રાવલ, રમેશભાઈ જોશી, પંચમહાલ ઉપઝોનના ઉપઝોન સંયોજક આદરણીય લામજીભાઈ, સહસંયોજક કુમાર બાજુભાઈ, દરેક જિલ્લાના જિલ્લા સંયોજકશ્રીઓ, અહીંયા ઉપસ્થિત શક્તિ સ્વરૂપા માતા બહેનો, દેવ સ્વરૂપ ભાઈઓ, પહેલી અત્યારે આપણે વાત કરવાની છે ગૃહે ગૃહે ગાયત્રી યજ્ઞ. શાંતિકુંજથી સમાચાર જે આવ્યા હતા, 23મી મે બુદ્ધ પૂર્ણિમા જે છે, અને જો રજા હોય તો એ દિવસે, ન હોય તો રવિવારને દિવસે ગૃહે ગૃહે ગાયત્રી યજ્ઞ કરો. આવો શાંતિકુંજથી આપણને પત્ર મળ્યો હતો.